ધર્મપ્રેમી જનતાને મોરબી પાંજરાપોળ જ્યાં ચાર હજાર આઠસો ગૌવંશ અબોલ જીવ અને વૃદ્ધાશ્રમ તરીકે સેવા આપતું હોય એવી સંસ્થા મોરબીના આંગણે ડેવલપ થઈ રહી છે, ત્યારે મોરબીના ઉદ્યોગકારો, મોરબીના ભાઈઓ બહેનો, વેપારી વડીલો અને ધર્મપ્રેમી જનતાને એક અપીલ છે કે આ ગૌવંશના લાભાર્થે જે વર્ષમાં એક જ દિવસ એવો આવે છે કે જે મકર સંક્રાંત, આપણા પુરાણ શાસ્ત્રો અને સંતો અને મહંતો આ દિવસને પવિત્ર દિવસ ગણે છે અને એ પવિત્ર દિવસે દાન કરવાથી સહસ્ત્ર ગણું પુણ્ય મળે છે. ત્યારે રેનાઇટ ગ્રેનાઇટો હસ્તક આજે મોરબી પાંજરાપોળને એકાવન હજાર રૂપિયા રોકડા હંસભાઈ તરફથી અહીંયા આપે છે. ધન્ય છે હંસભાઈ અને એના પરિવારને કે આવા સત્કર્મો કરતા રહીએ એવી આપને સૌ જનતાને અમારી અપીલ છે કે મિત્રો, આખા વર્ષમાં એકાદ જોડી બૂટ અથવા બે જોડી કપડાં અથવા એકાદી ટૂર ઓછી કરી અને આ ધર્મની દિવસ જે શાસ્ત્રો અને પુરાણોમાં લખેલો છે, તો એ મકર સંક્રાંત નિમિત્તે ગૌવંશમાં ઘાસચારા તરીકે યોગદાન આપો, આપો ને આપો. મજા મજા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે ઉત્તરાયણ પર્વ એટલે દાન પુણ્યનો મહિમા. દાન પુણ્ય કરવાથી આજના દિવસે દાન પુણ્ય કરવાથી અનેક ગણું પુણ્ય મળતું હોય છે. ત્યારે અત્યારે મોરબીની જે પાંજરાપોળ જે છે, મોરબી પાંજરાપોળ છે, તેના દ્વારા ઠેર ઠેર જે છે આ મંડપ નાખી અને ઉદ્યોગપતિઓ હોય પોતાના કે બીજા શિક્ષકો હોય, ઉદ્યોગપતિઓ હોય, એ પોતાની જે કાંઈ વ્યવસાય હોય એ એક બાજુ મૂકીને અહીંયા ગાયો માટે જે છે, ગાયો માટે આ દાન મેળવવા માટે ઊભા છે. ત્યારે આપણી સાથે મોરબી પાંજરાપોળના વેલજી કાકા છે. કાકા, આ કેટલા સમયથી પાંજરાપોળ ચાલે છે, શું કાંઈ છે અને આજે કેટલી જગ્યાએ સ્ટોલ નાખવામાં આવ્યો છે?
આજે મોરબીની ધર્મપ્રેમી જનતાને આધારે અમે બેતાલીસ સ્ટોલ કર્યા છે અને અમે એક હર્ષ સાથે જણાવી છીએ કે મોરબીની જનતા ઉદાર હાથે દાન આપે છે અને આજે મોરબીને શોભે એવું એક ગૌવંશનું વૃદ્ધાશ્રમ કહીએ તો ચાલે એવું ચાર હજાર આઠસો જીવ સાથે અહીંયા આશરો લઈ રહ્યા છે અને લોકો ખૂબ હર્ષથી અમને યોગદાન આપે છે અને અમારા ટાર્ગેટથી પણ ઉપર ઉઠી અને પૈસા આપતા રહીએ છે. ઉદ્યોગકારો હોય, નાના વેપારીઓ હોય, નોકરિયાતો હોય, તેમજ મજૂરી કરતો વર્ગ હોય, પણ તમામ લોકોના ખૂબ સહકાર અને હૂંફથી મોરબી પાંજરાપોળ આજે સરસ મજાની ગતિ ઉપર ચાલી રહ્યું છે વિકાસની. અને અમને એક આશા અને અપેક્ષા છે કે ગુજરાત રાજ્યમાં મોરબી પાંજરાપોળ નંબર વન બને એમાં સૌ સાથ સહકાર આપે અને લાગણીથી સહયોગ આપે એવી અમારી સૌને અપીલ છે.
ઓકે, તો તમે પણ જે છે અહીંથી નીકળતા હોય તો આ પાંજરાપોળના જે છે જુદી જુદી જગ્યાએ સુડતાલીસ ને બેતાલીસ જગ્યાએ સ્ટોલ છે.
બેતાલીસ.
જે પણ વિસ્તારમાં નીકળો અહીંયા પાંજરાપોળનો સ્ટોલ હશે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કોઈ પણ જે તમને જે યથાશક્તિ છે તે દાન કરતા જજો. મિત્રો, શહેરની સાથે સાથે ગામડાઓમાં પણ જે ગૌશાળા જે છે હવે વિકસી રહી છે, ત્યારે મોરબી માળિયા તાલુકાની સૌથી મોટી જે ગામ કહેવાય ખાખરેચી ગામ, ખાખરેચી ગામની ગૌશાળા માટે તમે જોઈ શકો છો કે અહીં નિવૃત્ત મામલતદારો છે, નિવૃત્ત પશુ ડૉક્ટરો છે, નિવૃત્ત ડૉક્ટરો છે, આંખના સર્જનો છે, સહિતને જુદા જુદા પ્રકારના પ્રોફેશનો જે છે તે મૂકીને અહીંયા ગાયો માટે જે છે દાન એકઠું કરતા હોય છે. ત્યારે આપણે ખાખરેચી ગામની જે ગૌશાળા છે એના વિશેની વાતચીત કરીશું. મનુભાઈ કૈલા આપણી સાથે છે. મનુભાઈ, ખાખરેચી ગૌશાળા કેટલા સમય જૂની છે, શું કેટલી ગાયો છે, કેવી રીતે નિભાવ કરવાનો, શું કઈ વાત છે?
અમારે ખાખરેચી જે પાંજરાપોળ છે એ લગભગ એકસો ને દોઢસો વર્ષ જૂની પાંજરાપોળ છે અને રાજા સાહેબ વખતની છે.
હમ એટલે રાજા સાહેબ વખત છે.
અને અંદર આજની તારીખમાં નવસો ને પચીસ ઢોર છે.
હમ
નાના મોટા બધા જીવ છે. એમાં પાંજરાપોળમાં તો બધા પ્રકારના પશુ હોય છે, ગાય છે, ધણકૂટ છે, બળદ છે, બધું એવા બધા પશુ હોય છે એમ.
હમ ઓકે, અને કેવી રીતે નિભાવ કરવામાં આવે છે, દરરોજ કેટલો ખર્ચો થાય છે? આજે જે દાખલી ઉત્તરાયણ છે, છેલ્લા બે ત્રણ ઉત્તરાયણથી તમે આ મોરબી શહેરમાં પણ જુદા જુદા સ્ટોલ નાખીને ગાયો માટે એકઠું કર્યો છે.
એમાં એમાં અમે છેલ્લા ત્રણ વર્ષ થયા મોરબી શહેરની અંદર અને ખાખરેચીના આજુબાજુના ગામડાની અંદર મકર સંક્રાંતિની પણ મંડપ કરીએ છીએ એમ. અને મંડપની અંદરથી લોકોનો ખૂબ મોટો સહકાર મળી રહ્યો છે. બીજા નંબરમાં અમારે ખાખરેચી ગામની અંદર જે પાંજરાપોળ છે એની અંદર દરરોજનો છે ને પચાસ હજાર રૂપિયાનો ખર્ચો અત્યારે છે.
ઓકે,
અને બીજા નંબરમાં એક ખાસ તો અમારે ખેતી આજુબાજુ છે એટલે ઢોરને અમે ચરવા મોકલી છે.
મોરબીની ધર્મપ્રેમી જનતાને મોરબી પાંજરાપોળ જ્યાં ચાર હજાર આઠસો ગૌ.
એટલે ચરવા મોકલી એટલે ઢોરનું તંદુરસ્ત સારામાં સારી જળવાઈ રહી છે. એટલે અમારે અત્યારે જે પશુઓ છે ઓલરેડી જે પાંજરાપોળમાં કે ગૌશાળામાં હોય એના કરતાં તંદુરસ્ત ને હેલ્ધી સારા છે.
હા સર, ગામડાની ગૌશાળા.
એનો એ પ્રયોગ અમારે સારો સફળ થયો છે.
ઓકે,
અને આમ ઓલરેડી આજુબાજુના ગામડાના જે ખેડૂતો છે એ ખેડૂતો પોતાનું ઘાસ અહીંયા પૂરા પ્રમાણમાં જથ્થો મોકલે છે અમને.
હમ હમ
અને લગભગ દસ એરાઉન્ડ દસ પંદર ગામ એવા છે કે એનો રેગ્યુલર દાતા છે, ઘાસના દાતા છે, ઘાસના દાતા છે અને ફ્રી ઓફ મેળા રાખે છે.
હમ અચ્છા, ઘાસના દાતા. ઓકે, એટલે અન્નદાતા છે એ જ ઘાસના દાતા છે.
હા, અન્નદાતા છે એ જ ઘાસના દાતા છે.
ઓકે,
આમ કહી તો આજુબાજુના ખેડૂતોએ આ પાંજરાપોળની જવાબદારી લઈ લીધી એવું લાગે છે મને તો એમ.
લઈ લીધી છે. જેમ માનવીનું જે અન્ન પૂરું પાડે છે એવી જ રીતે ઘાસ પૂરું પાડે છે.
હા, એવી રીતે એ ઘાસ પૂરું પાડે છે.
ઓકે, તો આવી જે ગૌશાળા જે છે ખાખરેચીની દોઢસો વર્ષ જૂની ગૌશાળા છે, તેના માટે આ લોકો જે છે બધા આજે પોતાનો સમય, કિંમતી સમય જે છે તે આ ગાયો માટે ફાળવે છે. તો આ બીજી પણ ગૌશાળા જે છે કે જે અસંખ્ય ગાયોનો જે છે નિભાવ કરી રહ્યા છે, અંધ અપંગ ગૌશાળા. આ પણ છેલ્લા ઘણા સમયથી મોરબીમાં જુદી જુદી જગ્યાએ સ્ટોલ નાખી અને જે ગાયો માટે જે છે તે દાન એકત્ર કરે છે, ત્યારે કેટલી ગાયો છે, શું કાંઈ છે, મોરબીમાં કેટલી જગ્યાએ સ્ટોલ છે તેની વિશેની માહિતી મેળવીશું. તમારું નામ કહેજો પહેલાં.
હું તુષાર દફતરી, અમારા પરેશભાઈ કાનાબાર છે, સતીશભાઈ છે, અમે બધા વર્ષોથી આ અંગેનું કામ કરી છે.
હમ ઓકે. હમ આ જે અંધઅપંગ ગૌશાળા છે એ વાંકાનેરની આવેલી છે, કેટલી ગાયો એનો નિભાવ કરવામાં આવે છે, શું કાંઈ છે અને આજે મોરબીમાં કેટલી જગ્યાએ સ્ટોલ નાખવામાં આવે છે અને આ ફાળાથી કેટલા દિવસ સુધીની ગાયોને જે છે તે એનો નિભાવ થતો હોય છે?
વાંકાન વાંકાનેરમાં અંધ અપંગ ગૌશાળા આવેલી છે, ત્યાં લગભગ અગિયારસો આસપાસના ગાયો તથા એવા અપંગ અને લૂલા લંગડા ઢોરા હોય છે અને રોજનું લગભગ એંસી નેવું હજાર રૂપિયાનો ખર્ચ હોય છે. એટલે આ રીતે અમે મોરબીમાં ડોનેશન લેવા માટેના લગભગ ચોપન સ્ટોલ અમે અત્યારે કરેલા છે અને લગભગ પચાસ એક લાખ રૂપિયાની અમારી ટાર્ગેટ છે કે આમાં અમે એકત્રિત કરી શકીએ એવી અમારી મહેનત છે.
હમ
પછી જે થાય તે પણ લગભગ માતાજીની દયાથી થઈ જતા હોય છે.
એટલે અડધા વર્ષનું જે નિભાવ ખર્ચ જે છે.
હા, એવો થઈ જાય. હા.
ઓકે, તો આજે ચોપન જેટલી સ્થળોએ જે છે અંધ અપંગ ગૌશાળા જે છે વાંકાનેરની જે છે કે જ્યાં અંધ અપંગ ને લૂલી લંગડી ગાયો હોય તેની સારવાર કરવામાં આવે છે અને તેનો નિભાવ કરવામાં આવે છે. તો આવી રીતે જુદા જુદા મોરબીમાં પણ ચોપન જગ્યાએ જે છે આ ગૌશાળાના સ્ટોલ હશે, તો તમે પણ યથા શક્તિ પ્રમાણે જે કાંઈ હોય તમારે ફૂલની તો ફૂલની પાંખડી રૂપે તમે ગૌ માટે દાન કરો એવી તમને અપીલ કરવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.